Rajkot આવાસમાં મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં ભાજપના બે મહિલા કોર્પોરેટરના પતિઓ દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું હોવાની વિગતો સામે આવી હતી. જેમાં સંત કબીર રોડ પર ગોકુલનગર આવાસનો થોડા દિવસ પહેલા જ ડ્રો થયો હતો અને ત્યાં કોર્પોરેટરો દ્વારા ગરીબોના હકના આવાસ પોતાના અને સંબંધીઓના નામે કર્યા હોવાનો ખુલાસો થયો છે. જેમાં વોર્ડ નંબર પાંચ અને છના કોર્પોરેટર વજીબેનના પતિ કવા ગોલતર અને દેવુબેનના પતિ મનસુખ જાદવ કોર્પોરેશનમાં સેટિંગ કરીને કૌભાંડ આચર્યું હોવાની માહિતી સામે આવી છે. Rajkot માં ઝુંપડપટ્ટી હટાવી ત્યાં રહેતા લોકો માટે આવાસ બનાવાયા હતા અને ત્યારે બે મહિલા કોર્પોરેટરના પતિએ વીસ ફ્લેટ લાભાર્થીની યાદીમાં ઘૂસીને મેળવી લીધા હતા. ત્યારે આ મામલે દેવુબેનના પતિ મનસુખભાઈ જાદવે નિવેદન આપતા જણાવ્યું હતું કે અમારા મકાન ત્યાં છે એટલે અમને ત્યાં આવાસ મળ્યા છે. ડોક્યુમેન્ટના આધારે અમને આવાસ મળ્યા છે. અમે કોઈ બંગલાવાળા અને પૈસાવાળા નથી એટલે અમે ફોર્મ ભર્યા હતા.
ચોક્કસ જે રીતે વાત કરવામાં તો Rajkot ના વોર્ડ નંબર પાંચ અને છના જે મહિલા કોર્પોરેટરો છે તેમના પતિ વિરુદ્ધ છે આક્ષેપો સામે આવ્યા છે કે જે લાગતા વળગતા હોય તેમને આવાસની અંદર ડ્રો કરાવી અને મકાન છે તે અપાવી દેવામાં આવે છે. મહત્વનું છે કે સંત કબીર રોડ ઉપર આવેલ ગોકુલનગર આવાસ છે, આ આવાસ યોજનાની અંદર છે તે જે ઝૂંપડપટ્ટીના લોકો હોય તેને ફ્લેટ મકાન છે તે આપવામાં હતા. જે રીતના આ દ્રશ્યો બતાવી રહ્યા છે કે આ ઝૂંપડપટ્ટીના લોકો છે, આ લોકોને છે તે સારી સુવિધા મળી રહે તે માટે ફ્લેટ છે તે આપવાના હતા. મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે તેના જે છે તે યાદી છે તે જાહેર કરવામાં આવી છે. હવે આ યાદી બાદ વિવાદ છે તે સામે આવ્યો છે. ગરીબના હકના જે ફ્લેટો હોય છે તે ક્યાંક ને ક્યાંક સગાવાલાને આપી દીધા હોય તેવા આક્ષેપો છે તે સામે આવી રહ્યા છે. વોર્ડ નંબર પાંચના મહિલા કોર્પોરેટર અને વોર્ડ નંબર છના મહિલા કોર્પોરેટર છે, આ બંનેના નામે છે તે સમગ્ર કૌભાંડ થયું હોય તે પ્રકારની ચર્ચા છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર અને વોર્ડ નંબર છના જે વજીબેન છે તેમના પતિ કવાભાઈ ગોલતર છે, તેમના દ્વારા આ સમગ્ર કૌભાંડ કરવામાં આવ્યું તેવી ચર્ચા છે ચાલી રહી. આપણી સાથે કવાભાઈ ગોલતર છે, વોર્ડ નંબર છના મહિલા કોર્પોરેટરના પતિ, વોર્ડ નંબર પાંચના, તેમની સાથે વાત કરશું. કવાભાઈ, ખાસ કરીને જે આખો વિવાદ આવ્યો છે શું કહેશો આને લઈને?
જે વિવાદ છે ને જે વાત કૌભાંડની છે એવું કાંઈ છે જ નહીં. હું આપના માધ્યમથી બધા લોકોને આ બતાવવા માંગીશ કે આ ઝૂંપડપટ્ટીને જે આવાસો મળવાના છે એ જે આગામી દિવસોમાં ચૂંટણી આવી રહી છે, ચૂંટણીની આચારસંહિતા ન લાગે એની પહેલાં અધિકારીઓ, પદાધિકારીઓ દ્વારા ઓનલાઈન ડ્રો કરવામાં આવેલ છે અને ડ્રો દ્વારા આ લોકોને બધાને નંબર ક્વાર્ટરના આપવામાં આવેલ છે. અને હજુ તો એકસો ને ત્રાણું ક્વાર્ટરનો જ ફ્લેટનો ડ્રો થયો છે, હજી પણ અમારે અહીંયા સો જેવા બાકી છે. પણ અમે સ્થાનિક આગેવાન તરીકે એક પણ માણસનું ક્વાર્ટર ન રહી જાય, કોઈ પણ માણસ ફ્લેટ વગર ન રહી જાય, જે Gujarat સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ અને NarendraModi આપણા દેશના વડાપ્રધાન, એમની નેમ છે જે કાચા મકાનો છે એને બધાને પાકા મકાનો આપવા, એ અહીંયા પુરવાર થઈ રહ્યું છે. આની અંદર કોઈ પણ જાતનું ક્યાંય કૌભાંડ છે નહીં, એની હું ખાતરી આપું છું.
વોર્ડ નંબર પાંચ અને છના જે કોર્પોરેટરો છે તેમના મહિલા કોર્પોરેટરના પતિ છે તેમના દ્વારા જે કૌભાંડ છે સમગ્ર આચરવામાં આવ્યું હોય ને તેમના લાગતા વળગતાઓને જ આ ફ્લેટ જે છે દસ જેટલા લોકોને આપી દેવામાં આવ્યું હોય તેવી ફરિયાદ છે તે ઉઠવામાં આવી છે. મહત્વનું એ રહેશે કે શહેર ભાજપ પ્રમુખ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે સમગ્ર મામલે છે તે કોઈ વ્યક્તિને અન્યાય નહીં થાય તે જોવામાં આવશે અને આગામી સમયમાં તપાસ છે તે કરવામાં આવશે. હવે મહાનગરપાલિકા આ મુદ્દે શું પગલાં લે છે તે હવે જોવાનું રહેશે. મહત્વનો મુદ્દો એ છે કે મહાનગરપાલિકાના ધ્યાને આ મુદ્દો આવ્યો છે કે કેમ, અને જો આવ્યો છે તો આગામી દિવસોની અંદર શું પગલાં રહેશે.
Rajkot શહેરમાં જે